નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ઘાટલોડિયા વિધાનસભા દ્વારા બોપલ ખાતે સદસ્યતા અભિયાનનું આયોજન કરાયું હતું. ઘાટલોડિયા વિધાનસભા દ્વારા આયોજિત સદસ્યતા અભિયાનમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં નાગરિકોને ભાજપના પ્રાથમિક સદસ્ય બનાવ્યા હતા. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરાયેલા ભાજપના સદસ્યતા અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્યમાં અનેક જગ્યાએ આ અભિયાનનું આયોજન થઈ રહ્યું છે. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ઘાટલોડિયા વિધાનસભા દ્વારા બોપલ ખાતે સદસ્યતા અભિયાનનું આયોજન કરાયું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ઉપસ્થિત નાગરિકોને ભાજપના પ્રાથમિક સદસ્ય બનાવ્યા હતા. આ પ્રસંગે મ્યુનિસિપલ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી દેવાંગ દાણી, એએમટીએસ ચેરમેન શ્રી ધર્મશી દેસાઈ તથા ઘાટલોડિયા વિધાનસભાના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.